નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai news YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ દસ એક બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. નવો સર્વેનો વીડિયો ના જોયો હોય તો આ વીડિયો પૂરો થશે ત્યાં તમને નવો સર્વેનો વીડિયો મળી જશે અને આવતીકાલથી તમને બપોરે ભાવ મળવાના ચાલુ થઈ જશે, એટલે ચેનલ સાથે જોડાયેલા રહેજો અને આપણું ખેડૂતભાઈ ચેનલ છે એને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે છસો ત્રણ રૂપિયાથી ઊંચો ભાવ છસો પાંત્રીસ રૂપિયા હતો. તુવેરની જો વાત કરીએ તો બારસો બાવીસથી સોળસો એક, રાયડો આજે નવસો સિત્તેરથી અગિયારસો અઠ્યાવીસ, ચોળી અગિયારસોથી ત્રેવીસો પચાસ રૂપિયા, મેથી નવસોથી અગિયારસો સાઠ, એરંડો અગિયારસો પચાસથી બારસો તેત્રીસ, કાળા તલ આજે તેત્રીસોથી પિસ્તાલીસો સાઠ રૂપિયા, સોયાબીન સાતસો નેવુંથી આઠસો પચીસ, પીળા ચણા એક હજાર પચાસથી બારસો પાંત્રીસ રૂપિયા, સફેદ ચણા બારસો પંદરથી પચીસો વીસ રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો એકસો પંદરથી ચારસો પચીસ, લસણ આજે પંદરસોથી એકત્રીસો પચાસ રૂપિયા, અડદ અગિયારસો પચાસથી સોળસો બાર, ધાણા એક હજારથી પંદરસો ચોસઠ રૂપિયા, ધાણી તેરસો ત્રીસથી સોળસો દસ, તલ ઓગણીસો પચાસથી ચોવીસો નવ રૂપિયા, ઝીણી મગફળી નવસો ત્રીસથી બારસો ચાલીસ, જાડી મગફળી નવસો વીસથી અગિયારસો સાઠ રૂપિયા. કપાસની વાત કરીએ તો તેરસો ચાલીસથી પંદરસો પંદર. જીરાની જો વાત કરીએ આજે Rajkotની અંદર તો એકતાલીસો પચાસ રૂપિયાથી પિસ્તાલીસો રૂપિયા પૂરા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે પાંચસો એંસીથી છસો ઓગણચાલીસ, ચણા એક હજાર પચાસથી બારસો તેતાલીસ, તુવેર આજે અગિયારસોથી અઢારસો સિત્તેર, અડદ અગિયારસોથી સોળસો સુડતાલીસ, કાળા તલ આજે છત્રીસોથી છત્રીસો રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો એક્યાસી, તલ અઢારસોથી ત્રેવીસો ઇઠ્ઠોતેર, જાડી મગફળી આઠસો પચાસથી અગિયારસો પાસઠ રૂપિયા, ઝીણી મગફળી આઠસો ત્રીસથી અગિયારસો સત્તર. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢની અંદર તો ચાર હજાર રૂપિયાથી ચુમ્માલીસો સિત્તેર રૂપિયા. વાત કરીએ Jamnagarની, એરંડો અગિયારસો પચાસથી બારસો બાવીસ, લસણ આજે એક હજાર પાંચથી બત્રીસો વીસ રૂપિયા, રાયડો એક હજારથી એક હજાર પંચ્યાસી, અજમો બાવીસોથી સત્તાવનસો પાંચ, ધાણા બારસોથી બારસો સાઠ રૂપિયા, સોયાબીન સાતસો સાઠથી આઠસો વીસ, જાડી મગફળી આઠસો પચાસથી એક હજાર નેવું, ઝીણી મગફળી નવસોથી અગિયારસો ત્રીસ રૂપિયા. કપાસ આજે બારસોથી પંદરસો વીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે Jamnagar ની અંદર તો એકતાલીસો રૂપિયાથી ચુમ્માલીસો પાંત્રીસ રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં પાંચસો નેવુંથી છસો બાવન, ડુંગળી એકસો એકત્રીસથી ચારસો એકત્રીસ, તુવેર આજે અગિયારસો એકાણુંથી અઢારસો એકાવન, સોયાબીન સાતસો એકથી આઠસો છવ્વીસ રૂપિયા, એરંડો એક હજાર એકોતેરથી બારસો છપ્પન, અડદ બારસો એકસઠથી પંદરસો એક્યાસી, ચણા આજે એક હજાર પચાસથી બારસો છેતાલીસ રૂપિયા, વાલ ચારસો એકાણુંથી તેરસો એક, મેથી છસો એકાણુંથી એક હજાર એકત્રીસ, લસણ આજે પંદરસો એકથી ત્રણ હજાર એકાણું. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો અગિયારસોથી પચીસો એકાવન, તલ પંદરસોથી ચોવીસો એકતાલીસ, ચોળી આઠસો એક્યાસીથી અઢારસો એકોતેર, ઈસબગુલ અઢારસો એકાવનથી અઢારસો એકાવન રૂપિયા, ઝીણી મગફળી સાતસો એકસઠથી અગિયારસો એકોતેર, જાડી મગફળી છસો એકાવનથી અગિયારસો છન્નું રૂપિયા. કપાસની વાત કરીએ તો બારસો એકાવનથી પંદરસો એક, ધાણા આજે નવસો એકથી સત્તરસો અગિયાર રૂપિયા. ધાણીની જો વાત કરવામાં આવે તો એક હજાર એકથી સોળસો એકતાલીસ. એ જ રીતે Gondal માં જો આજે જીરાની વાત કરીએ તો આડત્રીસો એક રૂપિયાથી પિસ્તાલીસો એકતાલીસ રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સો સો ટકા સાચા બજાર ભાવ. વીડિયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અહીંયા તમને અત્યારે નવો સર્વેનો વીડિયો દેખાય છે, એના ઉપર જઈ અને ક્લિક કરી એ વીડિયો જોઈ લેજો. ઉત્તરાયણ પછી ભાવ કેવા રહેશે એની તમને એમાં જાણકારી મળી જશે. બીજું કે આપણા ગુજરાતના સૌથી મોટા જે પાકો છે એ પાંચ પાકોની વાત એમાં કરવામાં આવી છે, એટલે તમારા માટે વીડિયો જરૂરથી જોવો ઇમ્પોર્ટન્ટ છે. એટલે વીડિયો જોઈ અને આ બે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.